નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં દર્શન પછી ઘરે જતી વૃદ્ધાની બે લાખની ચેન ઝૂંટવાની ઘટના, તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા. સમાચાર વિગતવાર જાણતે વિજાપુર શહેરના વિસનગર રોડ પર આવેલી દ્વારકાનગરી સોસાયટી નજીક ગઈકાલે સાંજે એક ચોંકાવનારી ચેન સ્નેચિંગની ઘટના સામે આવી છે. પંચોતેર વર્ષીય અનુસુયાબેન નવનીતલાલ સોની અને તેમના પતિ નવનીતલાલ ભાવસોર પાટિયા ખાતેના સ્વામિનારાયણ મંદિરથી દર્શન કરીને ચાલતા ચાલતા ઘરે પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન સાંજના અંદાજે છ ત્રીસથી સાત વાગ્યે સોસાયટીના નાકે બાઇક પર સવાર બે શાતિર તસ્કરોએ અનસુયાબેનના ગળામાંથી પાન આકારનું પેન્ડન્ટ ધરાવતી આશરે વીસ ગ્રામની બે લાખ રૂપિયાની કિંમતની સોનાની ચેન ઝૂંટવી લીધી અને વિજાપુર તરફ ફરાર થઈ ગયા હતા. આ ઘટના સોસાયટી બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં બાઇક ચલાવનાર શખ્સે હેલ્મેટ અને પાછળ બેઠેલા શખ્સે સફેદ રંગનું શર્ટ પહેર્યું હોવાનું દેખાય છે. અનસુયાબેને બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા, પરંતુ તસ્કરો ભાગવામાં સફળ રહ્યા હતા. પીડિતાએ વિજાપુર પોલીસ મથકમાં અજાણ્યા તસ્કરો સામે ફરિયાદ નોંધાવી છે. વિજાપુર પોલીસના સબ ઇન્સ્પેક્ટર અરવિંદસિંહ બારિયાએ ઘટના સ્થળે પહોંચી પંચનામું કર્યું છે અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. પોલીસે જણાવ્યું હતું કે અગાઉ પણ આવી ઘટના બની હતી, પરંતુ આરોપીને બીજા દિવસે જ દબોચી લેવામાં આવ્યો હતો અને આ કેસમાં પણ ટૂંક જ સમયમાં તસ્કરોને ઝડપી લેવામાં આવશે. અનુ અનસુયાબેનના પતિ નવનીતલાલે જાહેરમાં સોના ચાંદીના દાગીના પહેરીને પહેરીને ફરતી મહિલાઓની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરી છે. આ ઘટનાએ વિજાપુરમાં વૃદ્ધો અને મહિલાઓની સલામતી અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિકોમાં આવી ઘટનાઓના કારણે ભયનો માહોલ છે અને તેઓ વધુ પેટ્રોલિંગ, પોલીસ પેટ્રોલિંગ અને સીસીટીવી કેમેરાની સંખ્યા વધારવાની માંગણી કરી રહ્યા છે. ઘટનાએ વિજાપુર શહેરમાં ગુનાખોરીની શાતિર માનસિકતા પર પ્રકાશ પાડ્યો છે અને પોલીસે આરોપીને આરોપીઓને જલ્દી ઝડપી પાડવાની ખાતરી આપી છે. આ ઘટના સ્થાનિક સમુદાય માટે ચેતવણીરૂપ છે અને પોલીસની ઝડપી કાર્યવાહીથી આવી ઘટનાઓ પર અંકુશ આવી શકે છે તેવી આશા રાખવામાં આવે છે.
કાલે અમે અહીંથી દ્વારકા નગરી ત્યાં આગળ સ્વામિનારાયણ મંદિર દર્શન કરવા માટે ગયા હતા.
બરાબર.
બરાબર, તો દર્શન કરી ઘડીક વાર ત્યાં આગળ ચોકડા પર બેઠા. પછી છ ને પચાસ થઈ, સાંજના ટાઈમે છ ને પચાસ થઈ એટલે ત્યાંથી અમે ઊભા થયા. ઊભા થઈને ચાલતા ચાલતા હું અને મારી વાઈફ બંને સાથે સાથે આવતા હતા. જુઓ, અને દ્વારકા નગરીનો પહેલા નંબરનો હરગોવનભાઈનું મકાન છે, ત્યાં આગળ અમારી વાઈફ ઊભા રહ્યા, હું બે ડગલા આગળ નીકળી ગયો અને ત્યાં આગળ બે જણા ઊભા હતા બાઇક લઈને. જુઓ, અને એ બાઇક લીધા પછી બાઇકવાળા તરત જ આગળ જઈ અને વળાંક લઈ અને પાછા વળ્યા. પાછા વળ્યા, અમારી વાઈફ પાછળની બાજુમાં વળેલી હતી એટલે ત્યાં આગળ એ લોકો ઝાપટ મારી અને દોરો ખેંચી લીધો અને એ પડી ગઈ નીચે મારી વાઈફ. જુઓ, અને એ અમે બૂમો પાડી, ભાઈ દોરો લઈ ગયા, લઈ ગયા, લઈ ગયા, ખેંચાઈ ગયો, ખેંચાઈ ગયો, બૂમ પાડી, પણ એટલામાં તો એ ક્યાં એક મિનિટમાં કઈ જગ્યાએ જતા રહ્યા એ ખબર પડી નહીં. એટલી બધી સ્પીડથી બાઇક એ લોકોએ ચલાવી. એટલે બાઇકમાં બે જણા હતા. આગળ બેઠેલા ટોપાવાળો ભાઈ હતો, પાછળ સફેદ શર્ટ પહેર્યું કે જર્સી પહેરેલી હોય એ માણસ થોડો ઊંચા હરખો થોડો સાધારણ હતો, એને માથામાં ટોપી પહેરેલી હતી.
હમ
જુઓ, એટલે એ રીતે અમારો આ દોરો ખેંચાઈ ગયો અમારા વાઈફનો, અને લગભગ આશરે વીસ ગ્રામ જેટલી વજનનો હશે, જુઓ, પેન્ડલ સાથેનો.
હમ હમ.
આ રીતે દોરા કપાતા હોય, ખેંચાતા હોય તો આમાં સ્ત્રીઓનું, બહેનોનું આમાં રક્ષણ શું? રક્ષણ ખરેખર બહાર નીકળતી બહેનોના શરીર ઉપર દાગીના તો હોય જ, અને એના માટેનું રક્ષણ હોવું જરૂરી છે એવું મારું માનવું છે. જુઓ.